ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની અધ્યક્ષતામાં RAM MANDIR નિર્માણ અનુસંધાને પાણીબારથી પાનવડ સુધી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ બુધવારે સાંજે 4:30 વાગે ભાજપના કાર્યકર્તાઓ અને સ્વયંસેવકો સહિત હજારો નગરવાસીઓ રેલીમાં જોડાયા. રામ મંદિરને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ છે. હવે અયોધ્યામાં ભવ્ય RAM MANDIR બનીને તૈયાર થઈ ગયું છે અને તેના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી 22મી જાન્યુઆરીએ કરવામાં આવી રહ્યો છે. આ અંતર્ગત દેશભરમાં રામભક્તો ઉત્સાહથી ભવ્ય ઉજવણી કરી રહ્યા છે, જેના ભાગરૂપે પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા પણ રામ ભક્તો સાથે મળીને એક વિશાળ રેલીનું આયોજન કર્યું હતું. આ રેલીમાં તમામ ભક્તો રેલીમાં જોડાઈ ભવ્ય મહોત્સવ સાક્ષી બન્યા હતા. RAM MANDIR નિર્માણ અનુસંધાને રામજી મંદિરથી જલારામ મંદિર સુધી ભવ્ય બાઇક રેલી યોજાઈ. મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા. મળતી વિગતો મુજબ આજ રોજ બુધવારે સાંજે 6 વાગ્યે RAM MANDIR નિર્માણ અનુસંધાને બોડેલીના રામજી મંદિરથી જલારામ મંદિર સુધી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપના કાર્યકર્તા અને સ્વયંસેવકો સહિત હજારોની સંખ્યામાં નગરના વાસીઓ છે જે રેલીમાં જોડાયા હતા. રામ મંદિરને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ છે. હવે અયોધ્યામાં RAM MANDIR છે તે તૈયાર થઈ ગયું છે, જેના અનુસંધાને આજરોજ બુધવારે સાંજે 6 વાગ્યે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાઇક રેલીની શરૂઆત બોડેલીના રામજી મંદિરથી બોડેલી મેઇન બજાર, અલીપુરા ચાર રસ્તા તેમજ ગોપેશ્વર મંદિર સુધીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ ભાવિ ભક્તો જોડાયા હતા.